આ બંગડી ભાગ બે માં કરવાનું છે ભાઈ.
તમે ખાલી ધ્યાનથી જોજો કે આ બધું તમ આમ થાય ને પછી શૂટિંગમાં ખબર પડી જાય આખું થયું.
જોઈ લો મિત્રો, આ ગબ્બરભાઈ જઈને આપણે શૂટિંગ કરવા હેડી ગયા. આપણે હેતલબેન આપણા આત્મા બન્યા છે આ બીજા ભાગમાં, બંગડી ભાગ 2. એમાં આત્મા બન્યા છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજે મારા નવો બ્લોગમાં. અને આજે ઘણા દાડે હું બ્લોગ બનાવું છું અને આજે આપણે જવાનું હોય કે ગબ્બર ઠાકોરના ઘરે ન્યૂ સોંગનું શૂટિંગ કરવા. અને જોઈ લો, હું આ ગાડી લીધી છે મારી અને હવે ગાડી લઈને નીકળું હું. આગળથી અમારા ડાયરેક્ટરના વિપુલ દરજીને લેવાના છે, તોથી વિપુલભાઈ દરજીને ઘરે જઈ એમને લઈ અને નીકળવાનું હોય ગબ્બરભાઈ ઠાકોરના ઘરે. અને તો ગીતનું શૂટિંગ તો બન્યા રહેજો મારા નવું વ્લોગમાં, તમને શૂટિંગ બતાવીશું અને અમે કઈ કઈ જગ્યાએ શૂટિંગ કરીએ એ પણ તમને બતાવશું. ગબ્બરભાઈને મિલાવીશ અને અર્જુનભાઈ સાથે મુલાકાત કરાવડાવીશ અને શૂટિંગમાં કોણ કોણ છે એ બધા સાથે તમને મુલાકાત કરાવડાવીશ. તો બન્યા રહેજો છેલ્લે સુધી બ્લોગમાં. જય માતાજી. મિત્રો, આપણે વિપુલભાઈને લેવા આવી ગયા હતા, લઈને નીકળ્યા ને વિપુલભાઈ વિમલ લેવા ગયા. જોઈ લો, મારા વિપુલભાઈ વિમલ લેવા ગયા એ દુકાને, લઈને આવે એટલે નીકળીએ સીધા આપણે ગબ્બર ઠાકોરના ઘરે. તો શૂટિંગ આપણે શૂટિંગ તમને બતાવીશ, તો બન્યા રહેજો બ્લોગમાં.
બંકા બે વફાનો એવોર્ડ બંગડી 2 આવે હે.
એ જોવાનું ભૂલતા નહીં.
આજે બંગડી ભાગ 2 નું શૂટિંગ થવા જઈ રહ્યું છે. ટૂંક સમયની અંદર આવશે બંગડી ભાગ 2. આજે બંગડી ભાગ 2 નું શૂટિંગ થવા જઈ રહ્યું છે. ટૂંક સમયની અંદર આવશે બંગડી ભાગ 2.
મેમરી ખાલી કરવી પડશે મારે.
લો ગબ્બર આવી ગયો.
જય મહાકાલ, જય બાબારી, જય રોમા.
જોઈ લો મિત્રો, આ ગબ્બરભાઈ જઈને આપણે શૂટિંગ કરવા હેડી ગયા. આપણા હેતલબેન આપણા આત્મા બન્યા છે આ બીજા ભાગમાં, બંગડી ભાગ 2.
અને હું બની ભૂત આત્મા. બંગડી ભાગ 2.
એમાં આત્મા બન્યા છે અને શૂટિંગ કરવા હેડી ગયા, જોઈ લો. અને આપણા ગબ્બરભાઈ ભાઈ હવે શૂટિંગ ચાલુ કરી દીધું સ્ટાર્ટ. અમારે વિપુલભાઈએ બ્લોગ બનાવવા માંડ્યા, તો બન્યા રહો બ્લોગમાં, તમારું બતાવું શૂટિંગ. વિપુલભાઈ શું ગીત બૂમ પડાવશે?
ગીત પાછું બૂમ.
ગીત ફરીથી બૂમ પડાવવાનું હો. મિત્રો, તૈયારી કરી દીધી છે. જો મારા વિપુલભાઈ કેમેરાનું સેટિંગ કરી હાલ, ગબ્બરભાઈ બ્લોગ બનાવી
જય બાબા.
અને આપણે શૂટિંગની બધી તૈયારી થઈ ગઈ.
તમને સારો ખાટલો મળી ભલે જ બીજા માથે.
તમારે છે ને હેતલબેન, ઓયથી અલોપ થવાનું છે, બરાબર?
મારે.
બે મારા છે.
લાલા ફિલ્મ વિશે કોઈ કહેવું છે?
લાલો ફિલ્મ જોરદાર એક ફિલ્મ હતી, મેં 10 વાર જોયેલી છે. મા બાપના આશીર્વાદ, વિક્રમભાઈ ઠાકોરને. એ ફિલ્મની અંદર ઘણા લોકોનું જીવન સુધરી જતા ને એના પછી જે લાલો ફિલ્મ બહુ મજા આવી. મેસેજ એટલો મસ્ત અને મા બાપના આશીર્વાદ એટલું મસ્ત હતું ને, એવું ને એવું ને વિક્રમભાઈનું બીજું પણ મા બાપના આશીર્વાદ ભાગ 2 બનાવવું ખૂબ જરૂરી છે. એટલું હિટ જાય ને કે વાત છોડો. અને લાલો ફિલ્મ જોઈને તો ખૂબ સારો મેસેજ અને બહુ ઘણું બધું શીખવા મળે એવું છે. અને એવું ને એવું મા બાપના આશીર્વાદ મેં ખૂબ લોકોને શીખવા મળ્યું હતું, તો મા બાપના આશીર્વાદ ભાગ 2 બનાવો. જય માતાજી, જય બાબારી. અને બંગડી અમે ખાલી નોર્મલ શૂટિંગ કરી તો એક દિવસની અંદર મિલિયન થઈ ગયું હતું. બંગડી ભાગ 2 કરી રહ્યા છે, એના અંદર ખૂબ પ્રેમ આપજો. જય માતાજી, જય બાબારી, જય રોમા, જય. શેર કરો વિડીયો.
શૂટિંગ ચાલુ હો. અને
બે મારા, બે મારા છે.
આપણા અર્જુનભાઈ
એટલે હવે શું સીન બનાવશે? અમને કોઈક મજૂરી કરતા હોય અને
અને બંગડી ભાગ 2નું શૂટિંગ ચાલુ હોય
કોરે લેવું છે? અંદર લઈ લેજો.
અને મારા બ્લોગને સપોર્ટ કરજો.
શું મજૂરી કરું બોલો? કઈ જગ્યાએ મજૂરી કરવાનું?
કોઈ બરાબર કે ઓલા રૂ નું ઓલું
એક એવું કરો, એક એવો સીન બનાવે, કોક મજૂરી કરો હો, ઉપર કોક ઝાડ પડતું હોય અને
હવે ઓભળો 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 ઓભળો. હા, એ રેડી. ઝાડ તમે પાડશો કેવી રીતે?
આ ખાલી આવી જાય અને આમ શેટો ભાઈ ખાલી ઓમ જ કરે એટલે ઝાડ એમને એમ ચોંટી જાય, કોઈ
લેબડો પાડવાનો. હા, લેબડો પાડવાનો.
ચોટી જાય, બરાબર.
બીજું નહીં. ખાલી ઓમ કરે ને એટલે તરત.
આ બંગડી ભાગ બે માં કરવાનું છે ભાઈ.
બરાબર.
તમે ખાલી ધ્યાનથી જોજો કે આ બધું તમ ઓમ થાય ને પછી શૂટિંગમાં ખબર પડી જાય આખું થયું.
ભારત ભાઈ
આખું સોંગ બીજું એટલે ખબર પડી જાય.
છોડજો ભાઈ.
હવે ખાલી ઓને એવું બોધવાનું નહીં, એકદમ પકડી રાખીને ખેંચવાનું જ રાખો, બીજું કોઈ કરવાનું નહીં.
અહીંયા થાળી આવે, લઈ લો, લઈ લો. કરવાની
જો છોડો,
ઉપર છોડવાનું ખાલી
એવું નહીં, હું તમને કહી દઉં.
થોડું આટલે ઊભું રહે હાથી.
આ પણ એક જણો હજી પકડી જ રાખે, મૂકો એટલે ખેંચવાનું હે, મૂકો એટલે પાડવાનું, બસ.
ચાલ નેટ જ નહીં આવતું.
ખાલી ઢીલું કરજો ને ભાઈ.
પકડી જમ ના તમે.
મારે પકડવાનું, તમારે પકડી રાખવાનું.
એટલે આજે કે
આ તો ચેક ને કુમો પાડે એવા છે યાર.
એ ધીમે ધીમે સ્મૂથ આવવા દો.
તમે પાડે હાચી વાત.
હે લે, આ તો કુમો પાડો એમ કરો તમે.
હા
એટલે તમે ઓયથી પહેલથી બોધ દીધું હતું.
હા, લ્યો, આવો
તોણો બોણો આવે જ નહીં.
હવે ઊભા
હવે આ બાજુ.
ચલો, 1 2 3.
હા, અને એટલું આવડા આવડા કરીને પછી સ્પીડ વધારે દેવું. કેમેરા કેમેરા વધી જાય તો પેલો પેલો શેડો છે ને વાગે એવો છે.
એવું કરવાનું.
ચલો ભાઈ,
આ બાજુ રહું. જો તમે એક વાર જોઈ લો, ખાલી માપ જોઈ લો. આટલા આવશે, આટલા આવશે, એનાથી થોડું આગું આવશે.
આવા દે તો ભાઈ છે આ.
તમે આ સાઈડ ઉપર હજુ.
આવા દે, આવા દે.
જોજો, મેં માપ લઈ લઉં એક બે મિનિટ ભરી આટલો આવશે.
એટલે સીન આ સાઈડ થી લેવાનો હે ને? હા, તો અહીં ભૂલું પડે ને સામે
ચલો આ બાજુ, ધીરે ધીરે આ બાજુ.
કેટલું?
આટલું આટલું આમ તાકી રહેવાનું તમે.
હા હા,
પછી આટલા ને આટલા વાંચી જાય. તમે ઊંચું તાકો ને એટલે નહીં હોય. પછી તમે ઊંચું તાકો એટલે તમે નહીં હોય, તમારે નીકળી જાઓ.
તમે કોતાર મુને કરી ટીવી
હા, ચલો ચાલ ભાઈ, એ કઈ ગયો? અરે છે મમ તો
જા. સારું હવે
આટલે આટલા આટલા
ભાઈ, એક આદું છે મોટું પૂઠું. કોઈ પૂઠું છે?
આવા દે એક વાર અર્જુન
પૂઠું છે? પૂઠું
ના ભાઈ, બે મિનિટ પર.
ભાઈ, આવા દે.
હા,
એ ના ઉભા, પેલા સાપી લે.
પૂઠું છે કોઈ? આટલા છે ને પૂઠું ઓમ વાયરો નાખશે ને એટલે તમારે વાળ ઉડી જાય, બરાબર?
એ અર્જુનજી, પેલા ચાપી લે, મેલો
ઓમ.
ના ના, કર દો.
અચ્છા, ભૂતના
વાર લાગશે મન
ના લાગવા.
હા, સરવણજી.
પોતાને
તો સુધી તમે એ જગ્યા લઈ લો.
બંકા બે વફાનો એવોર્ડ બંગડી ટુ આવે હે.
એ જોવાનું ભૂલતા નહીં.
ફરી ફરી હોઈ જાઓ. આવી જાઓ તમે. તમે રહો. ઓલું વાર્યો.
જલ્દી જલ્દી અગ્નિ બતાવી. અને હવે તમે બે હેડી ના પાછળ અગ્નિ બતાવી. હું આમ
જલ્દી પહોંચે પહોંચે, હેડે બધા, હેડો હેડો હેડો.
ના.